નમસ્તે, મારું નામ ધીમન પટેલ, ગામ બરથુ. સાબરડેરીની અત્યારે લડત ચાલી રહી હતી, એના અંદર ડેરીઓ અત્યારે બંધ છે બધી. એ ડેરીઓની અંદર દૂધ પર આવતા જે પશુપાલકો એ દૂધ અત્યારે વેડફાય છે. એની જગ્યાએ વટફુર ગામના યુવાનો તરફથી આજે નિઃશુલ્ક, કોઈ ખર્ચ અરે કોઈ પૈસા લીધા વગર આજે દૂધનું વિતરણ ચાલી રહ્યું છે. અત્યારે હાઈવે ઉપર જે ટ્રક આવી રહ્યા છે એમને દૂધ આપવાનો કાર્યક્રમ ઉજવ્યો છે. મોડાસા આપણે દૂધ આપીને આવેલા છીએ, જે જરૂરિયાતમંદ છે એ બધાને દૂધ આપી અને અત્યારે આવેલા છે નિઃશુલ્ક, કોઈ પણ ખર્ચા વગર. અત્યારે જે સાબરડેરીની લડત છે એમાં અમે બધા જોડે જ છીએ અને બધા સાથે જ છીએ. અને અમારા જે ભાઈઓ અત્યારે જેલની અંદર છે એ છૂટે એ અમારી માંગ છે, અને નફો જે અમારી માંગ છે જે વીસ ટકા થવો જોઈએ એ પૂરી થાય એ માટેની આ લડત લડી ગયા છે.
જે ઈડરમાં જે અશોકભાઈ ચૌધરીનું મૃતક થઈ ગયું સાબર ડેરી પહેલમાં, એમાં આપ શું કહેશો?
એ બહુ દુઃખદની ઘટના છે. એ જે થયું છે એની અંદર બધાને વળતર મળવું જોઈએ એમના પરિવારને, અને બધાને સાથ સહકારથી આપણે એમને આપને એમને જે થયું છે એમાં આપણે સહભાગી થઈ અને એમની લડતની અંદર આપણે ભાગીદાર થઈ એમને સાથ આપવો જોઈએ અને ન્યાય પૂરેપૂરો અપાવવો જોઈએ આપણે.
મારું નામ રાઠોડ રવિકુમાર ઉદરભાઈ છે. હું ગામ વર્તુનો રહેવાસી છું. જે સાબરડેરીમાં અત્યારે હાલ આમ આંદોલન ચાલે છે, જે અમારો વીસ ટકા સુધી ભાવફેર લેવાની ગણતરી છે, પણ સાબરડેરી અત્યારે સુધી અમને આ બહારથી ભાવફેર આપ્યો નથી. પણ અમે ગામનું દૂધ જે ચાર ચારથી પાંચ હજાર લીટર જે થાય છે એક ટાઈમનું, અમે રોડ ઉપર દૂધ નહીં પણ જરૂરિયાતમંદોને અમે હાઈવે ઉપર જઈને જે જરૂરિયાત લોકો છે તેમને અમારું આ દૂધ આપીશું, એ પણ મફતના ભાવે. અમે એક રૂપિયા લેવાના નથી. આ અમારો એક સહકાર છે. ગામના યુવાન મિત્રો સૌ ભેગા થઈને અત્યારે અમે શામળાજીમાં ગોધરા હાઈવે મરડિયા સ્ટેશન ઉપર અત્યારે મફતમાં જ અમે લોકોને જરૂરિયાતમંદોને દૂધ આપીએ છીએ.
તમારી શું માંગ છે સાબર ડેરી પ્રત્યેની?
સાબર સાબર ડેરીમાંથી અમારી એક જ માંગ છે કે જે અમારો અત્યારે આ ભાવ ફેર મળે છે એમાં અમારે વીસથી પચીસ ટકા મળવો જોઈએ, એટલી જ અમારી માગણી છે. જો સુધી અમારે ભાવ ફેર નહીં મળે ત્યાં સુધી અમે આ આંદોલન ચાલુ રાખીશું.
અને જે પેલા બોતેર પશુપાલકોને જેલમાં પૂરવામાં આવે છે એમના વિશે તમે શું કહેશો?
એ બોતેર જે માણસોને જેલમાં અત્યારે મૂકી દીધા તેમને નિર્દોષ રીતે જાહેર કરે અને કોઈ કેસ ના કરે. સાબર ડેરી અત્યારે કરી તો બીજા છે, પણ એમને કોઈ કેસ ના દાખલ કરે એ રીતે ઘરે આવી જાય તો સારું છે. અમારું આંદોલન જ્યાં સુધી એ નહીં આવે ત્યાં સુધી ચાલુ જ રહેશે. અને જે વ્યક્તિ ઈડરના મરી ગયા છે તેમના સાબર ડેરી થકી જે વળતર આપવાનું હોય આપી દે તો સારું છે, નકર આ આંદોલન બહુ ઉગ્ર બનતું જશે એવું લાગી રહ્યું છે.